તોડી લઈએ કાકડી, તૂટતી નથી માંથી. વાટેલો એ મરચું છે, તો આપણે ખાઈને ટેસ્ટ કરી જોઈએ પહેલાં. હેલો મિત્રો, welcome back to my new video. તો મિત્રો, આપણી વાડીમાં છે ને હવે જે મરચાં આપણા લીલા હતા એમાં છે તે વનપાક મરચાં થઈ ગયા છે. તો આજે તમને હું અમારી વાડીના વનપાક મરચાં બતાવીશ. તો આપણે જઈએ મરચીની અંદર, કેમ કે આપણે વનપાક મરચાં બતાવવા માટે મરચીમાં જ જવું પડશે. હમણાં તો આપણે કપાસમાં છીએ. આ જુઓ, હમણાં કપાસમાં છીએ અને આપણે જઈએ મરચીમાં. મિત્રો, આ મરચાંનું નામ, મરચાં તમે ખાશો ને મિત્રો, તમને મરચું પણ તીખું નહીં લાગે અને મસ્ત તમે ભજીયા પણ એના મસ્ત લાગે છે. અને ફાઇનલી મિત્રો, આપણે પહોંચી જશે મરચીની અંદર. અને હમણાં જો મરચીમાં લીલી કેવી મસ્ત થઈ ગઈ છે, નવા પાના આવી ગયા છે આપણી મરચીની અંદર. અને કોક કોક મિત્રો વનપાક પણ મરચાં થઈ ગયા છે. તો જેમ કે આમ જુઓ તમે, આ વનપાક મરચાં થઈ ગયા છે. જુઓ આટલા આવા મિત્રો, આવા એવા એવા મરચાં છે ને મિત્રો, વનપાક થવા માંડ્યા છે. અને એક વખત તો આપણે ઉતારી લીધા છે મરચાં અને એ વેચી નાખ્યા. વનપાક નહીં પણ લીલા વેચ્યા હતા. અને વનપાક જો મિત્રો ઓલી બાજુ છે, થોડોક આશા આશા થયા છે હજી વનપાક મરચાં. અને મિત્રો, આપણી વાડીની અંદર છે ને બીજું આપણે સે મરચાં બતાવ્યા હતા, પણ તમને મેં તીખા મરચાં નથી બતાવ્યા. તો મિત્રો, આ તીખા મરચાંનો પણ સા છે ત્રણ, જે પતલું મરચાં હોય છે, શેડિયા મરચાં કહે છે. આ જો આ શેડિયા મરચાંનો પણ સા છે, શેડિયા મરચાં પણ આવી ગયા છે. અને મિત્રો, કપાસમાં છે ને ડીંડવા પણ આવી ગયા છે, તો હું તમને ડીંડવા પણ બતાવી દઉં. તો મિત્રો, કોક કોક છે ને આવા આવા, જેમ કે આવા આવા ડીંડવા લાગી ગયા છે કપાસમાં, બધે જ આખા કપાસમાં લાગી ગયા છે, બધા જ કપાસમાં 45 45 વીંગામાં મિત્રો ઝીંડવા લાગી ગયા છે. મિત્રો, 45 વીંગામાં મિત્રો એક મહિનાની અંદર છે ને મિત્રો આપણો કપાસ ફાટી જશે. તો હું તમને ત્યારે પણ અપડેટ દઈ દઈશ આપણે કપાસની. તો મિત્રો, થોડા સમય પછી આપણે વાડીમાં કપાસ પણ વીણાવવાનો ચાલુ થઈ જશે. અને હમણાં આપણે જઈએ છીએ, તમને મિત્રો અમારી શાકભાજી પણ તમને હું બતાવી દઉં હમણાં. તો ચાલો આપણે શાકભાજીમાં જઈએ. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે આપણા શાકભાજીની અંદર. ત્યાં આપણે કાકડી પણ ખાઈશું. મિત્રો, આ છે મિત્રો તુવેર, આ છે તુવેર મિત્રો. જે તમે પણ તુવેર ખાધી હોય તો કોમેન્ટ કરીને જણાવી દો કેવી લાગે છે તુવેર. અને અહીંયા સીબડાનો વેલો છે, પણ હજી લાગ્યા નથી અહીંયા. અને આપણે આ જુઓ કે આ ગુવાર છે, ગુવાર કોક કોક લાગી ગયા છે હમણાં. અને બાકી તો આ બીજે તુવેર જ છે. આપણે આ ભાગની અંદર આપણે તુવેર જ કરીએ છીએ. તુવેર હમણાં નથી લાગે, એ તો હજી દિવાળી પછી લાગશે મિત્રો. તો આપણે પહેલાં કાકડી ખાઈ લઈએ. કાકડીનો વેલો ઓલ્લા પણ છે, કાકડીનો વેલો. તો આપણે કાકડીનો વેલો ખાઈ વેલામાં જોઈ લઈએ છે મિત્રો. અહીંયા ચોળી પણ છે, આવડી આવડી મોટી ચોળી છે આપણી વાડીમાં. જુઓ મિત્રો, ઓલા પણ સુધી છે આવડી મોટી ચોળી. તો આપણે જોઈએ કે કાકડીના વેલામાં કાકડી છે કે નહીં. તો અહીંયા જોઈએ આપણે કાકડી. કાકડી દેખાતી તો નથી, તોડી ગયા હોય તો ન દેખાય, કોઈ બધા જ ખાવામાં લેવા આવે તો ન મળે. બાકી આમાં વેલામાં હાથ તો ન નખાય, કેમ કે આમાંની અંદર સાપ અને બીજું કંઈ હોઈ શકે છે. આમાં એવા બધું જે જીવ જંતુ હોય ને મિત્રો, તે આવા આની અંદર જ રહે છે. તો આપણે કાકડી તો નથી જડતી, પણ તે જોવાની કોશિશ કરીએ. હજી વેલા તો છે, જોઈ લઈએ. આવડી નાની છે કાકડી, મોટી તો નથી મળતી હમણાં. મિત્રો, ફાઇનલી આપણને મળી ગઈ છે કાકડી. કેવડી મોટી છે! તો મિત્રો, આવડી મોટી છે કાકડી. તો આપણને મળી ગઈ છે કાકડી. તો તોડી લઈએ આપણે, તોડી લઈએ કાકડી. તૂટતી નથી માથી. ફાઇનલી મિત્રો, આપણે આ કાકડી તોડી લીધી છે. બીજી હોય તો ગોતી જોઈએ હજી કાકડી. કૂણી હોય ને તો મજા આવે ખાવામાં. કૂણી કાકડી હોય ને તો મજા આવે. બીજી કાકડી આપણને મિત્રો, આપણને એક કાકડી તો મળી ગઈ છે. બીજી કાકડી જોઈ જોઈએ. મિત્રો, આ કાકડી છે પણ પાકી ગયેલી છે કાકડી, જુઓ. બીજી કાકડી તો નથી. હવે વેલો પૂરો થઈ જાય છે. અહીંયા સુધી છે કાકડી આપણી. કાકડી તો પૂરી થઈ ગઈ. એક તો મળી આપણને. કોઈ નહીં, કોઈ નહીં મિત્રો, આપણે આનાથી જ આમાં મરચું અને મીઠું નાખીને ખાઈશું આપણે, મજા આવશે. મિત્રો, આપણે સીભડા પણ જોઈ જોઈએ. તો આ છે ચીબડાનો વેલો. સીભડામાં મિત્રો, સીભડા તો નથી લાગ્યા હજી, સીભડા તો નથી લાગ્યા હજી, આગળ છે તો જોઈ જોઈએ. તો આમાં પણ કંઈ નથી લાગે, તોડી ગયો છે કોઈક. તો ખાવાવાળા હોય ને એ લઈ જાય અહીંયાથી. જેને ખાવું હોય એને ના ના પાડીએ અમે. જેને ખાવું એ ખાઈ લઈ જાય. અહીંયા પણ નથી. હજી જોઈ જોઈએ વેલાની અંદર. મિત્રો, નથી લાગે, કોક ખાઈ ગયો છે. ના, જો મિત્રો, આ ચોળી કેવી લાગી છે. આ બીજી ચોળી છે, આનાથી નાની. ઓલી હતી ને એનાથી નાની ચોળી છે. મિત્રો, ચોળીનું શાક હે ને, ચોળીનું શાક એ મસ્ત લાગે મિત્રો. આજે એક અઠવાડિયાથી મિત્રો અમે હે ને ચોળીનું શાક ખાઈએ છે. મિત્રો, આ પાપડીઓ એ લાગી જાય, જુઓ. આ ઓલી પાપડીઓ આવે ને, આ જુઓ મિત્રો, પાપડી. તમે કોઈ પાપડી તમે કોઈ દી ખાધી હોય? ખાધી છે મિત્રો તમે કોઈ દી પાપડી?
અને આ બી અહીંયા પણ ચોળી જ છે મિત્રો. બીજે તો તમામ વસ્તુમાં આપણે ચોળી જ કરેલી છે. અને અહીંયા તો આ ગુવાર છે અને આ બાજુ એ ચોળી છે અને ભીંડો છે. ભીંડો લાગી ગયો છે, ભીંડો પણ લાગી ગયો. જુઓ, બે ભીંડા લાગી રહ્યા છે. તો મિત્રો, આપણા ફોનની અંદર ને આપણા શેઠનો ફોન આવ્યો હતો કે કંઈ કામ હતું એટલે આપણો ફોન આવ્યો હતો. અને એને કાંઈ મરચીનો રોપ લઈ જવાનો છે ને એના માટે ફોન હતો. તો મિત્રો, આપણને એક કાકડી મળી ગઈ. તો હાલો આપણે કાકડી વાડે જઈને ધોઈને બોઈને મસ્ત મરચું મીઠું નાખીને ખાઈએ મિત્રો. હાલો વાડે જઈએ આપણે પહેલાં. પડે તો મિત્રો આપણે વાડી જઈએ છીએ, પણ તમને હું મારી વાડી બતાવી દઉં. જો મિત્રો, આ મારી વાડી છે. જો અમે કાંઈ આવી વાડીમાં રહીએ. હમણાં મિત્રો અહીંયા બનાવવાની છે વાડી, બેલા મૂકેલા જ છે, તૈયાર જ છે અને કપચી પણ તૈયાર જ છે. આપણે જે છે પછી રહેવાનું જ છે. અને દિવાળી આવે તો બનાવી દેશે અમારા શેઠ, તો આપણે રહીશું અંદર. તો પહેલાં આપણે કાકડીને ધોઈ લઈએ. ચપ્પુ લઈ લીધું છે અને કાકડી લઈ લીધી છે. તો આપણે ધોઈ લઈએ પહેલાં એને ધોઈ લઈએ પહેલાં પાણી વડે. તો મિત્રો, એક હાથે આપણે નળી પકડી છે. કાકડીને ધોવી પડે, કેમ કે એમાં દવા બવા છાંટેલી હોય ને એટલે ધોવું પડે. કાકડીને ધોઈ લેવી પડે, કેમ કે દવા બવા છાંટી હોય તો આપણે એવું ન ખવાય. પહેલાં ચપ્પુને પણ ધોઈ લઈએ. ફાઇનલી મિત્રો, આપણે કાકડી ધોઈ લીધી છે. તો હવે ચલો આપણે મરચું મીઠું નાખીને ખાઈએ. ફાઇનલી મિત્રો, આપણે મસાલો તૈયાર કરી દીધો છે કાકડી ખાવા માટે. તો આપણે પહેલાં કાકડીને કાપી લઈએ. ચલો, જે છે કાકડી કાપી લીધી છે. તો આપણે મિત્રો, આપણો જે મસાલો છે મિત્રો, તે મસાલો મિત્રો મરચું, મીઠું અને જે ધનિયાનો ધાણો, જીરું હોય ને મિત્રો વાટેલું, એ મરચું છે. તો આપણે ખાઈને ટેસ્ટ કરી જોઈએ પહેલાં. ચલો મિત્રો, ખાઈને જોઈએ. મિત્રો, તીખું લાગે છે પણ મસાલો એક નંબર છે મિત્રો. જો મિત્રો તમારે પણ કાકડી ખાવ હોય તો આવી રીતે ખાજો, મસ્ત એક નંબર લાગે છે મિત્રો. હું તો બધી ખાઈ જઈશ કાકડી, કેમ કે જો મસાલો કેટલો છે અને કાકડી કેટલી લાવ્યો છે હું. તો મિત્રો, તમે આવી રીતે ખાધી છે કાકડી તો કોમેન્ટ કરીને જણાવી લેજો. મળીએ આપણે બીજા વિડીયોની અંદર. તબ તક કે લીએ જય શ્રી રામ.